હલો,
હા, બોલો બોલો.
તમે થોડાક દિવસ પહેલા ફોન કર્યો હતો કે નહીં? 4-5 દિવસ પહેલા?
ચૌહાણ સાહેબ ને કે હા, લગભગ થયો છો સાહેબ.
હા, તમારો ફોન તો હતા, આમાં મિસ કોલ દેખાડે છે.
હા હા, કોઈ બાકી નથી સાહેબ, મેં બધે મહેનત કરી લીધી, બરાબર, બધે ટ્રાય મારી છે, બધે ફોન.
હમ. તો એફઆઈઆર તો દાખલ થઈ ગઈ છે ને?
હા, એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, પણ એમાં એવું છે સાહેબ કે એમાં ડીએસપી અને એસપી નો હાથ પૂરો છે, બરાબર.
હા. શું વાત છે?
હું ત્યાં ગયો એટલે મને જવાબ દીધો, હા કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ. અરે પણ મેં કીધું સાહેબ તમે અહીંયા ફરો.
એમને કરવાનું શું છે? એફઆઈઆર દાખલ થઈ ગઈ, હવે હું બાકી?
હા, એટલે તપાસ નથી કરતા, બરાબર. અને આરોપી જે છે ને એ એની સ્કૂલ અત્યારે વ્યવસ્થિત રીતે ચલાવે છે.
હા
પછી આરોપીની હારે ડીએસપી બે દિવસ.
હા, પણ સ્કૂલ બંધ ન કરી શકે ને, શિક્ષણ એજ્યુકેશન નો સવાલ હોય તો આપણી આટલું એક આટો થઈને સ્કૂલ થોડી બંધ કરી શકે.
પણ સાહેબ એની પર થોડી સ્કૂલ હાલે છે, બીજા પાછળ એની પાછળ છે 20 જણા હતા. આ તો આરોપી છે અને ગંભીર ગુનાનો આરોપી છે.
હા,
મારા છોકરા પર એવું કર્યું છે, હું કરું છું ને,
સરકારી સ્કૂલ છે, પ્રાઇવેટ છે?
પ્રાઇવેટ છે અને એમાં એને છેતરપિંડી કરેલી છે.
પ્રાઇવેટ છે. એટલે એટલે આપણે તમારો આખો વિષય શું હતો, ફરિયાદ શું હતી તમારી?
મારો વિષય સાહેબ, મારો બાળક ત્યાં ભણતો હતો 11મા ધોરણ, બરાબર.
બરોબર.
પછી આપણે એની ફી ભરી દીધી હતી.
હા,
મને મારા છોકરાને મેં દાખલ ત્યાં કર્યો એટલે એ લોકોએ 7, 10, 12 દી રાખ્યો ત્યાં.
બરોબર.
પછી રાત્રે મને 10 વાગે ફોન કર્યો, મારા છોકરાને મારકૂટ કરીને મારી મને કે ભાઈ તમારો છોકરો બહુ તોફાન કરે છે ને હેરાન કરે છે ને ગાળો બોલે છે, તો તમે અહીંથી લઈ જાઓ.
હમ. બરોબર. હમ હમ
તો મેં કીધું સાહેબ મારી પોઝિશન અત્યારે નથી, મારી પાસે ફોર વ્હીલ હોય તો હું આવી શકું, 30-35 કિલોમીટર રાજુલા મારે દૂર થાય, અને અત્યારે રાતનો સમય છે ને બીજાનો વરસાદ ચાલુ, નકર તો બાઇક લઈને હું આવી જાત.
હમ હમ હમ. હા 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 હા.
તો કે એવું મારે કલેક્શન નથી આવવું, તમે તો કોઈ વાલી છો કે માણા?
હમ હમ.
સાહેબ મેં એવું કોઈ નથી, છતાંય જો એવું હોય તો મારા મામા બાજુમાં રહીશે, મેં તેને મોકલો, લોકો મારા છોકરાને સમજાવી જાય, તમને બહુ તકલીફ હોય તો.
હા,
તો કે ના ના મૂકી જાય છે. તો પછી મેં કીધું સાહેબ મૂકી જાવ, બીજું તો હું કરું પછી.
ના બરોબર છે.
એટલે સાહેબ મૂકી જાય મારી ઘરે. એટલે બે માણસ રાત્રે 3-4 વાગે છોકરાને સમજાવ્યો બેઠાડીને, કારણ કે મારા દીકરાનું ભવિષ્ય મારે નહોતું બગાડવું, એટલે સમજાવ્યો, સમજૂતી કરીને હું સવારે પાછો મોકલી જઈશ સ્કૂલે, એની સ્કૂલમાં.
હા હા,
નકર સાહેબ ત્યાં હું થોડો જાઉં, પણ મારા દીકરા હાટુ જવું પડ્યું મારે.
બરોબર.
તો હું ત્યાં ગયો એટલે અમે ઓફિસમાં ગયા એટલે મારા દીકરાને બે, તો અમે સાહેબ તો કે હાલે ઓલા મારા છોકરા હાલે તું બહાર નીકળી જા, બહાર નીકળી જા, એવું 2-3 વખત કીધું.
હમ હમ હમ
એટલે મને એમ થયું કે સાહેબને કંઈક મારા છોકરાની ખાનગી વાત મને કરવી હશે કે ભાઈ તમારા છોકરાનો આ ફોલ્ટ છે.
હમ
એટલે મેં એવું સમજીને મારા છોકરાને બહાર મોકલી દીધો, ઓફિસની બહાર.
હમ
ઓફિસની બહાર મોકલો તો એ પરેશભાઈને શાંતિ નથી થાય સાહેબ, ખુરશી બધી ઊભા થઈ ગયા મારા છોકરાને મારવા માટે.
હમ.
હાલ કે હજી ગેટ બહાર વયો જાય કે મારે મારવો પડશે, તો ખુરશી ઉપર ઊભા થઈ ગયા.
હા.
અરે સાહેબ મેં કીધું બાંધવા નથી આવ્યો, મારા છોકરાના ભવિષ્ય માટે આવ્યો છું, મારે સ્કૂલમાં બેઠાડવો છે, એટલે માટે મેં અહીં મૂકવા આવ્યો છું, કઈ બાંધવા નથી આવ્યો, તમે જોવો તો ખરા, મારું સાંભળો અને કાં તમે મને સંભળાવો મારા દીકરાનું હોય તો.
હમ હમ.
એ કે ભાઈ મારે કઈ લેક્ચર સાંભળવું નથી, તમે બહાર નીકળો, કે તમે નીકળી જાઓ તમે મારી ફરિયાદ જેવી આવડે કરી નાખો.
હા
એટલે સાહેબ મારી ફરિયાદ કરાવી છે, બાકી આ હું કરું ને, મારી ઉંમર 45 વર્ષ છે, આપણે મળી ગયા એક બે વખત રાયડી મળી ગયા, ઉના મળી ગયા આપણે, બરાબર.
હા હા. હવે હું તમને શું કઉ છું કે પેલા તમારી સામે સાંભળો.
હું સરાકડિયામાં અત્યારે સાહેબ, હું અત્યારે એક મિનિટ સાહેબ, હું અત્યારે પોતે સરાકડિયામાં સરપંચ છું, બરાબર. મારી ઉંમર 45 વર્ષ છે, મેં હજી સુધી કોઈ દિવસ કોઈની પર ગુનો દાખલ કર્યો નથી, કોઈએ મારી ઉપર કર્યો નથી.
હા હા.
એટલે મને આ તકલીફ થઈ છે, મારે કરવું પડ્યું, મને તકલીફ થઈ છે. હું છોડતો નથી એનું કારણ છે કે આને મારે પાછળ મરી જવું પડે તો મરી જવાનું છે, બાકી આને મારે છોડવાના નથી. અમે નિર્ણય એવો લીધો, કાલે આપણે ચારે જણા, મારા બે દીકરા અને બે માણસ કલેક્ટર ઓફિસમાં જઈને અમરેલી બેસી જવાનું છે. કારણ કે કોઈ ધ્યાન જ નથી દેતું, કોઈ જવાબ નથી દેતું, અને હું સાચો હતો તો એ લોકો મને ખોટો સાબિત કરવા માંગે છે. એટલે હવે મેં નક્કી કરી લીધું છે કે ત્યાં મરી જવું છે ચારે જણા.
સાંભળો, કાંઈ એવું કરવું નથી. સાંભળો, પેલા કાયદો કાયદાનું કામ કરશે.
હમ હમ
બીજું વસ્તુ શું છે કે તમારી સામે માર્યા પછી ફરિયાદ કરી કે પેલા એ લોકો માર્યો હતો ત્યાં?
એ લોકોએ રાત્રે 10 વાગે માર્યો હતો.
રાતે 10 વાગે.
હા, પછી લોકો મૂકી ગયા કે રાત્રે 12.
તો મારવાનું કારણ શું?
બસ સાહેબ, આ રીતે ખોટું જ કે ગાળો બોલે છે અને હેરાન કરે છે અમને અને તોફાન કરે છે ને એવું. બાકી મારા છોકરાનું કોઈ ફોલ્ટ.
અરે, અપશબ્દ કોઈ બોલતો હોય તો વાલીને તમે ફરિયાદ કરો કે સ્કૂલમાંથી ગાડી થોડી નખાય છે, ભણવાનું બગડે નાખું વરસ.
હા, ફરિયાદ કરો. હા, મારા છોકરાની જિંદગી બગડે ને.
હા, બરોબર. હવે એફઆઈઆર દાખલ થઈ ગઈ તો ડીવાયએસપી ને પછી તમે મળ્યા હતા?
પછી હા સાહેબ, બે વખત મળ્યો. પછી એને 17 દિવસ મારો ફોન ન ઉઠાવ્યો, મારો ફોન ન ઉઠાવ્યો. મેં અહીંયા જઈને કીધું કે સાહેબ, આ ફોન તમારી પાસે ને અમારો જનતાનો છે અને તમે અમને જવાબ આપો. તમે અત્યારે મારા અધિકારી, તપાસ અધિકારી છો, તમે જવાબ ન દો તમારે કોની પાસે જવાનું? મેં કીધું.
બરોબર.
મેં કીધું રાજુલા મારું 35 કિલોમીટર થાય. મેં કીધું રોજે વરસાદ ન થાય અહીંયા હેરાન થાવ છું, રાત દિવસ હેરાન થઈને પૂછું તો એ લોકો મને એમ કે તમે ડીવાયએસપી માં જાઓ. તો મારે મેં કીધું કાયમી અમરેલી ધક્કા ખાવાના.
હા,
તો કે ભાઈ એવી તપાસ બધી ચાલુ છે, એના પૂરા બધા એફિડેટ લઈને અમે કામ લઈશું હાથમાં એમ.
એટલે આ ફરિયાદ દાખલ થઈને કેટલો સમય થયો?
તો મેં કીધું એ સાહેબ આપણે 8 તારીખ 7મો મહિનો,
બરોબર. હા, એટલે ખાલી આની ધરપકડ કરતા નથી ને આપણે એટલી બાકી છે ને?
એટલે આજે 20-25 દિવસ. હા, ધરપકડ નથી કરતા. પછી આપણે વિશેષ નિવેદન લેવું છે, નિવેદન
આરોપીનું વિશેષ નિવેદન લીધું તમારું?
નહીં, નથી લીધું સાહેબ,
વિશેષ નિવેદન તો લેવું પડે ને.
નથી કોઈ વસ્તુની કોઈ જાણ નહીં.
એમને ડીવાયએસપી નિવેદન લીધું તમારું?
નહીં, ડીવાયએસપી એક 5 રોજ કામ કરે ત્યારે બોલાયા હતા. પછી
પેલા જો પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ થાય ત્યારે તો તમારું પોલીસ સ્ટેશનમાં નિવેદન લે, પછી ડીવાયએસપી પોતે તમને રૂબરૂ બોલાવી તમારું નિવેદન લે, તો ડીવાયએસપી ની હાજરીમાં કોઈ નિવેદન લેવાનું ખરું?
હા હા, નહીં, મારું નિવેદન કોઈ વસ્તુ નથી. ખાલી 5 રોજ કામ કરાયા હતા ને લોકો કે જે કઈ જગ્યાએ આપણે બનાવ બન્યો ત્યાં મને કઈ પૂછ્યું નથી, મારું કઈ સાંભળવામાં આવ્યું નથી.
હા
મેં કીધું સાહેબ આમાં કેમેરા હતા, અહીંયા કેમેરા છે, એનો ફૂટેજ બુટેજ કોઈ લખ્યું નહીં એને. પછી એમાં જે સાહેબ પેશન્ટ છે ને, જે સ્કૂલનો માલિક મેન, એ પાર્ટી 3 વર્ષથી ટ્રાન્સફર થયેલો છે.
હા હા, બરોબર.
એના ફોટા ઉપર હજી એના સંસ્થા સ્કૂલ હકાવે છે,
હા,
બરાબર. એના ગુના બહુ ઝાઝા છે સ્કૂલ વાળાના. અને જે સ્કૂલનો
ના, એ તો ભલે ને એક્સપાયર થઈ ગયો, એનાથી સ્કૂલ શું લેવા દે, તો ત્યાં ભણતો હશે ને એને ડિગ્રી મળી હશે ને, એનાથી કાંઈ ફેર ન પડે.
ના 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 સાહેબ, એમાં ના ના એમાં શું છે કે તમે પોતે વકીલ છો, બરાબર?
હા,
હવે તમારો કોર્ટ કરીને હું કોર્ટમાં જાઉં તો હાલે ખરું?
અરે એવું નથી, કોઈ છોકરોની તમે વિદ્યાર્થીની વાત કરો છો ને જેનો ફોટો રાખ્યો તો
નહીં નહીં, વિદ્યાર્થી નહીં, આ પોતે જે પ્રોપર્ટી જેની છે ને, આ ભાઈ હરસુરભાઈ નાજાભાઈ પિંજર, એ દેવકાના આહિર છે.
હા, બરોબર.
એ ભાઈની પોતાની સ્કૂલ છે, મેઇન ટ્રસ્ટી છે, એ માલિક એનો છે આખો.
અચ્છા. હા
એ 3 વર્ષ એક્સપાયર થઈ ગયેલા છે, હજી એના ને એના નામ ઉપર એ સ્કૂલ ચલાવે છે.
હા, એ પાછી આપણને ખબર નથી હવે કેમ હોય.
તો કઈ સાહેબ નહીં, હું તો એવું કહું કે હું કઈ ફોટા રાખે સ્કૂલ હાલી જાય.
ફોટો ઉપર તો નો હાલતી હોય, જૂના ટ્રસ્ટી છે, અમુક જગ્યાએ નથી, ગાંધી બાપુ છે, બીજા ઘણા છે, એ મરી ગયા છે, એક્સપાયર થઈ ગયા, એના નામ પર હાલે જ છે ને સંસ્થાઓ.
હમ હમ. ના, પણ એની સામે વ્યક્તિ તો જોઈએ ને, હા મોકલે એવો.
વ્યક્તિ તો હશે ને, તમે જે કયો એ કોણ છે તમારા છોકરાને માર્યો એ?
એ અત્યારે ઈ ત્યાંનો છે ટ્રસ્ટી અત્યારે, અને ઓલો છે ને મેન અધિકારી છે.
હા તો મેં હા
પછી આમાં સાહેબ એવું બનાવ્યું, આખી તમને ચર્ચા કરું કે એ જે સ્કૂલના માલિક છે ને એ આપણી જોડે છે અત્યારે.
હા બરોબર.
એમાં એવું છે કે એ લોકોને 5.5 કરોડ રૂપિયાની લોન હતી એની ઉપર, સ્કૂલ ઉપર.
હમ હમ
પછી જે હર્ષુભાઈ તમને કહો ને એનો ફોટો રાખીને સ્કૂલ ચલાવે છે, એ ભાઈ એક્સપાયર થઈ ગયા છે, એ મારી ઉંમરના હતા.
હા હા
પછી એ લોકો એની વિધિ માર્યા આહિર સમાજ, અને જે પરેશ જોશી છે ને એ લોકો આ અને બધા ટ્રસ્ટીને બધાને રદ કરવાની ચાલુ માર્યો.
હમ
ઓલા એની વિધિ કરી રહ્યા હતા, પરેશ જોશી એની સ્કૂલ એના નામની કરી લીધી.
હા હા
એ સ્કૂલ ઉપર 5 કરોડ રૂપિયાની લોન હતી, એમાં 2 કરોડ રૂપિયા ભર્યા હતા, 3 કરોડ રૂપિયાની લોન ચાલુ હતી.
હા
ઓલા ભાઈ એક્સપાયર્ડ થયા એટલે એનો વીમો ચાલુ હતો, એટલે વીમો મળવા પાત્ર થયો, લોન ફાઇનલ થઈ.
હા ઠીક છે, એનો વિષય જે હોય સ્કૂલ હારે આપણે કઈ લેવા દેવા નથી.
એટલે હમ
આપણે તમારે જે કઈ તમારા છોકરાને ખોટી રીતે માર્યો છે, હેરાન કર્યો છે, સ્કૂલમાંથી કાઢી નાખ્યો છે, બરોબર?
હા હા
એટલે આપણે એની પર ફરિયાદી દાખલ થઈ છે. હવે એની આરોપીની ધરપકડ થાય, જેલ હવાલે કરે અને તમારું વિશેષ નિવેદન લેવાય અને 3 મહિનામાં આ ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરે.
હા હા હમ હા હમ હમ
આપણે તો એની ઉપર ધ્યાન દેવાનું છે. તમે લેખિત પછી એસપી ને મળ્યા હતા રૂબરૂ કે ડીવાયએસપી નિવેદન નથી લેતા કાંઈ?
હા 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 સાહેબ, હા હા, એસપીને મેં લેખિત આપ્યું છે. પછી એને આપણે ઓસી લઈ લીધી છે અડધો.
તો એસપી એ શું કીધું, મળ્યા હતા રૂબરૂ?
હા, એ કે હાલો હું રાઠોડભાઈને બોલાવીને કહું છું હમણાં એમ. મને મેં કીધું સાહેબ આવું ન હોય, આગળ મેં કીધું અમે કઈ પણ ગુનો કર્યો અમારી મને પેટમાં કરી જાય તોય તમે ખેંચી લો. મેં કીધું અમને.
રાઠોડ આનું નામ શું છે પૂરું ડીવાયએસપી નું?
પરકમસિંહ રણજીતસિંહ રાઠોડ.
પરબતસિંહ.
પરમકસિંહ રણજીતસિંહ રાઠોડ. હા,
ખબર નહીં, ખ્યાલ નથી, નવા કોક લાગે.
હાલો તમને નાખો આગળ બધું.
કઈ વાંધો નહીં, હું મારી રીતે છે ને પેલા ડીવાયએસપી હારે વાત કરો.
હા,
રવિવાર છે તો છતાં રજા પર હોય તો છતાં હું
એ ફોન જ નથી ઉઠાતો સાહેબ કોઈનો.
થોડી હાલે સરકારનો નંબર છે, મોબાઈલ સરકારનો હોય કે નહીં ખબર નહીં.
રાજુભાઈ સોલંકી ફોન કરે છે, ધીરુભાઈ ખીટોલિયા ફોન કરે છે, અહીંથી મારા બે વકીલ છે એ ફોન કરે છે, હું ફોન કરું છું.
તો એના વિરુદ્ધમાં આપી દો ને, કંટ્રોલ હોય ને તમારે.
પછી હા હા
હા, જિલ્લા પોલીસની એસપી કચેરી કંટ્રોલ રૂમ હોય, કંટ્રોલ રૂમમાં તમે ફોન કરીને તમારી વર્દી લખાવી શકો છો ડીવાયએસપી વિરુદ્ધ, કે લેખિતમાં પણ તમે આપી શકો છો, બરોબર?
હમ હમ હા
ડીવાયએસપી વિરુદ્ધ ફરિયાદ કે મારું વિશેષ નિવેદન લેતા નથી, બરોબર, અને મારો ફોન ઉપાડતા નથી સરકારી નંબર હોવા છતાં, અમને કોઈ પ્રકારનો ફરિયાદી જવાબ આપતા નથી તપાસ અધિકારી, એટલે એના વિરુદ્ધ અમારી એટ્રોસિટીમાં કલમ 4 મુજબ ફરિયાદ છે, બેદરકારી દાખવે છે એટ્રોસિટી ફરિયાદમાં આપી દો.
હમ હમ હા હમ હમ હા હા
સ્ટેટ કંટ્રોલ જિલ્લા કંટ્રોલ તમારું ફરિયાદ ન લે કંટ્રોલ રૂમ, તો તમે સ્ટેટ કંટ્રોલમાં ફોન કરી શકો.
હા હા હા.
સ્ટેટ કંટ્રોલ.
હા, સ્ટેટ કંટ્રોલ કાલે જે મેવાણી સાહેબે નંબર આપ્યા છે, મેં કાલે વાતે કરી છે.
હા
એ લોકો કે મને પત્ર લખીને તમે મોકલો એમ.
હા, તો મોકલી જ દો એને.
ડીવાયએસપી ઓલા ડીજીપી ચુડાસમા.
હા, ચુડાસમા છે સ્ટેટ કંટ્રોલમાં.
હા, એના કાલે ચર્ચા થઈ મારે.
હા, તો હું તમને છે જરૂર હોય તો સ્ટેટ કંટ્રોલના ડાયરેક્ટ એના નહીં, સ્ટેટ કંટ્રોલનો જે નંબર હોય ને, જેમ કે 100 નંબરમાં આપણે ફોન કરીને ફરિયાદ લખાવી, તો સ્ટેટ કંટ્રોલનો નંબર જોતો હોય તો તમને આપું.
હા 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 હા
તમને આપ્યા છે, ઓલા ચુડાસમાના આપ્યા છે સ્ટેટ કંટ્રોલના ડીવાયએસપીના નંબર, બરોબર?
હા હા હા, ડીવાયએસપી નો.
પણ એ ડીવાયએસપી તમારે કઈ ફોનમાં ફરિયાદ ન લે.
હા, ફોનમાં નહીં, મને કીધું પત્ર લખવાનું.
હા, એ પત્ર લખો કે ડીવાયએસપી એસપી ને આપણે ફોન કરીએ કે ફોનમાં ફરિયાદ ન લે.
પત્ર લખી લખીને તો થાકી ગયા છે, સાચી વાત છે.
હા હા હા, એટલે પત્ર તો લખવાનો જ, લેખિત તો તમારે પુરાવા બધા ઉભા થાય, કોર્ટમાં તમને કામ આવે.
હા હા
પણ તમે છે ને આ સ્ટેટ કંટ્રોલમાં તમે વર્દી લગાવી નાખો, બરાબર?
હા હા.
કે ભાઈ આવી રીતે આ પ્રકારનો ગુનો છે ને આવી રીતે આમાં બેદરકારી દાખવે છે, એટલે એની હું સીધી ને ચોપડે નોંધ બોલે, સમજાણું?
હમ હમ. હા હા હા.
ફરિયાદ સીધી ન ચોપડે બોલી જાય, એટલે પછી એ સીધી ફરિયાદી ડીવાયએસપી જાય, એનો જે હોય એની પાસે જાય, એટલે એમાં કાર્યવાહી ચાલુ થઈ જાય.
હમ
અને તમે ડીવાયએસપી ને સીધો ફોન કરો ને, એ કઈ ફરિયાદ ચાલુ ન કરે.
હમ. હા, સાચી વાત છે.
હા, એ એમ કે તમે નીચે સીડી ચડીને આવો એમ કે,
હા, સાચી વાત છે.
એટલે આપણે સીડીથી જ ચાલુ કરીને એમ.
સાચી વાત છે, સીડીથી ચાલુ કરીને રેતી કરીને આપણે પાછું વળવું ન પડે.
એ ડીવાયએસપી ને એસપી ના બધા હું ભલામણ માટે લોકો હોય, એ કોઈ પોતે ફરિયાદ ન લઈ, એ ભલામણ કરે કે આની ફરિયાદ લઈ લેજો, આનું આમ છે, આવે તો સાંભળી લેજો.
હા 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 હા.
એનું કામ એ છે, એ દેખરેખ માટે હોય.
તો એસપી ની જે મારી પાસે નકલ પડી છે ઓસી એની, યા તમે કેવી ફરિયાદ એને જોડીને મોકલી દો.
હા હા, એને મોકલી દો, ડીજીપી ને મોકલો, ગૃહમંત્રીને મોકલો, મુખ્યમંત્રીને મોકલો, એકાદી પ્રધાનમંત્રીને મોકલો, બરોબર?
હમ હમ હમ.
હા, અને મીડિયામાં પણ આપો, બરાબર?
તો સાહેબ, તો એક સાહેબ.
અને તમારો રેકોર્ડિંગ છે ને હું આ યુટ્યુબમાં એમાં ચડાવું છું, તમારો નંબર એ નાખું છું, એટલે બીજા લોકો તમને ફોન કરીને સમાજના લોકો સંપર્ક કરી શકે.
હા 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 સર.
અને મોરબી, સોરી, તમારે અમરેલી જિલ્લાના જે કઈ જ્ઞાન સ્થાનિક આગેવાનો છે બધાને ભેગા કરી અને બહોળી સંખ્યામાં એસપી ને કે કલેક્ટરને મળી આવો, તો આની ધરપકડ કરવાની છે કે નથી કરવાની, શું કરવાનું કયો તે રીતે પછી અમે અમારી રીતે હાલી.
હા હા. હમ હમ. હા હા
પછી ધરણા જે કઈ સમાજ ત્યાં નક્કી કરે એ મુજબ તમે ચાલુ કરો.
હા હા
અને હું એસપી ડીવાયએસપી ને બેને ફોન કરું છું, અને આપણે ગુજરાતમાં એ બધાને નંબર આપી દઈએ, બધા એને ફોન કરજે એટલે ગુજરાતમાંથી ફોન ચાલુ થઈ જાય ને આગેવાનોના, એટલે એને ખબર પડશે પછી.
હા હા હા, ફોન કરીને વાત કરો. હા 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 સર. હા હા, બસ મેન વસ્તુ આ છે.
ના, એ કરાવી દઉં હું લીગલી, મારાથી જે કઈ થતું હશે હું તમને કરાવી દઉં છું.
હા. પછી સાહેબ, આજે તમે મને પ્રોસિજર કરવાની કીધી અને મને થોડુંક લેખિત મોકલી આપો. હું હાવ કન્ફ્યુઝ થઈ ગયો છું અત્યારે ખરેખર.
ત્યાં છે ને ઓલા ભાઈ નવચેતન પરમાર છે, vasant chavda છે, ઓલો ભાઈ બીજા બે પાંચ ને કયો ને રૂબરૂ તમે નિરાંતે બેસીને લખો, ઉતાવળ ન કરતા કોઈ દિવસ.
હમ હમ હમ. સાચી વાત છે, હું હાવ કંટ્રોલ થઈ.
તમે જે લખ્યું જ છે એ જ લખવાનું કે ભાઈ આટલી આટલી અમે આ તારીખે આ વારે રજૂઆતો કરી છે, આ ફરિયાદ છે, બરોબર, આ ફરિયાદ નંબર છે, આમાં કોઈ કાર્યવાહી કરતા નથી, તો આ જે તે અધિકારીની સામે બરોબર કાયદેસરની કાર્યવાહી કરવા નમ્ર વિનંતી, બરોબર ને?
હા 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 હા
તો તમારે જે કાંઈ પછી તમે કયો ચીમકી જે આપી હોય, પગલા ભરશો, ધરણા કરશો, જે કાંઈ કરશો એ લખી નાખવાનું.
હા. ના ના, બરાબર છે.
જેટલું સાદું લખશો ને એટલું કામ વધારે થશે. ઓલું જેટલું કાંઈ વકીલની ભાષામાં લખીએ ને એટલે એને એમ થાય કોકાને શીખાડે છે, સમજાણું?
હા હા. હમ, સાચી વાત છે.
કોકે બીજાએ લખી દીધું છે.
હા હા હા.
એટલે પોલીસ સ્ટેશન જાય ને પોલીસ આપણે લેખિત આપીએ ને તો એનો અલગથી નિવેદન લઈશ.
હા, અલગથી નિવેદન, સાચી વાત છે. લેખિત અલગ, નિવેદન અલગ, બે વસ્તુ અલગ થઈ ગઈ.
હા હા, એટલે આપણી ભાષામાં જેટલું સાદી ભાષા લોક ભાષામાં બને ને એટલું વધારે મજા આવે. હો, ઓકે, હાલો, વાંધો, વાયરલ કરી દે બધું હમણાં મેસેજ નંબર બધું.
ના ના, કરાવું સા સર. હા, ભલે ભલે.